નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવો ભક્તિ સત્સંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં શ્રાવણ માસમાં સુદ પક્ષની જે આવતી એકાદશી, જેને પુત્રદા અથવા પવિત્રા એકાદશી કહેવાય છે, તેનું મહત્વ શું છે અને પછી તેની કથા સાંભળીશું. તો વિડીયોના અંત સુધી બધા બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરી, ચેનલ પર નવા હોય તો ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા ધર્મ ભક્તિના વિડીયો આપ સુધી પહોંચતા રહે. તો મિત્રો, હાલમાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે. પુત્રદા એટલે કે પવિત્રા એકાદશી શ્રાવણ માસના શુક્લ પક્ષનો અગિયારમો દિવસ માનવામાં આવે છે. અગિયારમા દિવસના કારણે તે એકાદશી કહેવાય છે. આ વર્ષની પુત્રદા એટલે કે પવિત્રા એકાદશી પાંચ ઓગસ્ટના આવે છે. માનવામાં આવે છે કે વ્યક્તિ શ્રદ્ધા અને નિયમપૂર્વક આ દિવસે વ્રત રાખે તેના પૂર્વજન્મના પાપ દૂર થાય છે, સંતાન અને ધન સંપદા સુખ પ્રાપ્ત થશે. આ વ્રત કરનારાઓને પ્રાતઃકાળે સ્નાન ધ્યાન કરીને ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવી જોઈએ. આખો દિવસ વ્રત રાખ્યા બાદ સંધ્યાના સમયે પૂજા કરી ભગવાન શ્રી કૃષ્ણ કે વિષ્ણુ ભગવાનની મૂર્તિ કે ફોટાની આરતી ઉતારી અને પછી ફળાહાર કરવો જોઈએ અને આખી રાત જાગરણ કરવું જોઈએ. હવે મિત્રો, આપણે પુત્રદા એકાદશીની કથા સાંભળીશું. તો ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, તમે હવે મને શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશીની કથા સંભળાવો. આ એકાદશીનું નામ શું છે, તેની વિધિ કઈ છે તે કહો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન, તમે શાંતિપૂર્વક શ્રાવણ માસના સુદ પક્ષની એકાદશીની કથા સાંભળો. દ્વાપર યુગના પ્રારંભમાં મહસ્મતી નામની નગરી હતી. તે નગરીમાં મહાજીત નામનો એક રાજા રાજ્ય કરતો. તે પુત્રહીન હતો, તેથી તે સદૈવ દુઃખી રહેતો હતો. તેને રાજ્ય કષ્ટદાયક પ્રતીત થતું હતું. રાજાએ પુત્ર પ્રાપ્તિના ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ તે નિષ્ફળ ગયા. હવે તે રાજા વૃદ્ધ થવા લાગ્યો તો તેની ચિંતા પણ વધવા લાગી. એક દિવસ એ રાજાએ પ્રજાને સંબોધન કરતા કહ્યું, ન તો મેં પોતાના જીવનમાં પાપ કર્યું છે અને ન અન્યાયપૂર્વક પ્રજાથી ધન એકત્ર કર્યું છે, ન તો ક્યારેય દેવતા અને બ્રાહ્મણોને દાન છીનવ્યું છે. મેં પ્રજાને હંમેશા પુત્રની જેમ પાળી છે. મેં અપરાધીઓને દંડ દીધા છે. મેં ક્યારેય કોઈ જોડે રાગ દ્વેષ કર્યા નથી. બધાને સમાન માન્યા છે.
આ રીતે ધર્મયુક્ત રાજ્ય કરવા છતાં હું આ સમયે મહાન દુઃખ ભોગવું છું, તેનું કયું કારણ છે? રાજા મહાજીત આ વાતને વિચારવા માટે મંત્રી આદિ સહિત વનમાં ગયા. ત્યાં વનમાં જઈ એમણે મોટા મોટા ઋષિ મુનિઓના દર્શન કર્યા. એ સ્થાન પર એમણે વયોવૃદ્ધ અને ધર્મના જ્ઞાતા મહર્ષિ લોમંચના દર્શન કર્યા. બધાએ મહર્ષિને પ્રણામ કરી એમના સન્મુખ બેસી ગયા. એમના દર્શનથી બધાને ખૂબ પ્રસન્નતા થઈ અને કહેવા લાગ્યા, હે દેવ, અમારા અહોભાગ્ય છે કે અમને તમારા દર્શન થયા. લોમાંશ ઋષિ બોલ્યા, હે મંત્રીગણ, તમારા લોકોના વિનય અને તમારા સદવ્યવહાર વ્યવહારથી હું અત્યંત પ્રસન્ન છું. તમે મને તમારું આવવાનું કારણ બતાવો. હું તમારું કાર્ય પોતાની શક્તિ અનુસાર અવશ્ય કરીશ, કારણ કે અમારું શરીર પરોપકાર માટેનું જ બન્યું છે. લોમંશ ઋષિના વચન સાંભળી મંત્રી બોલ્યા, હે મહર્ષિ, તમે અમારી વાત જાણવામાં બ્રહ્માથી પણ વધુ છો, તેથી તમે અમારો સંદેહ દૂર કરો. મહસ્મતી નામની નગરીમાં મહાજીત નામના ધર્માત્મા રાજા છે. તે પ્રજાને પુત્રની જેમ પાળે છે, છતાં તે પુત્રહીન છે, તેથી તેને અત્યંત દુઃખી છે. અમે લોકો તે રાજાની પ્રજા છીએ. અમે લોકો તેમના દુઃખથી દુઃખી છીએ, કારણ કે પ્રજાનું એ કર્તવ્ય છે કે રાજાના સુખમાં સુખ માને અને દુઃખમાં દુઃખ માને. એમના પુત્રહીન હોવાનું હજી સુધી કારણ પ્રતીત થયું નથી, તેથી અમે લોકો તમારી પાસે આવ્યા છીએ. જ્યારે અમને તમારા દર્શન થયા તો અમને પૂર્ણ વિશ્વાસ છે કે અમારું કષ્ટ અવશ્ય જ દૂર થઈ જશે. મહાન પુરુષોના દર્શન માત્રથી પ્રત્યેક કાર્યની સિદ્ધિ થાય છે. તેથી હવે તમે અમારા રાજાને પુત્ર થાય તેવો ઉપાય બતાવો. લોમંચ ઋષિએ એક ક્ષણ માટે નેત્ર બંધ કર્યા અને રાજાના પૂર્વજન્મોના વિચાર કરવા લાગ્યા. તે વિચાર કરીને બોલ્યા, હે શ્રેષ્ઠ પુરુષો, આ રાજા પાછલા જન્મમાં અત્યંત નિર્ધન તથા ખરાબ કર્મો કરતા હતા. તે એક ગામથી બીજા ગામ ફરતા હતા. એક દિવસ જેઠ માસના સુદ પક્ષની એકાદશીના દિવસે બે દિવસથી ભૂખ્યો હતો. બપોરના સમયે એક જળાશયમાં જળ પીવા ગયો. તે સ્થાન પર એ જ સમયે વિયાયેલી ગાય જળ પી રહી હતી. રાજાએ તરસી ગાયને ભગાડીને સ્વયં જળ પીવા લાગ્યો. તેથી રાજાને આ દુઃખ ભોગવવું પડે છે. એકાદશીના દિવસે ભૂખ્યા રહેવાથી એ રાજા થયો અને તરસી ગાયને હટાવવાથી પુત્ર વિયોગનું દુઃખ ભોગવવું પડે છે.
તેથી બધા લોકો બોલ્યા, હે મહર્ષિ, શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે પુણ્યથી પાપ નષ્ટ થઈ જાય છે. તેથી કૃપા કરીને તમે રાજાના પૂર્વજન્મના પાપ નષ્ટ થવાનો ઉપાય બતાવો, કારણ કે એ પાપનો ક્ષય થવાથી પુત્ર રત્નની ઉત્પત્તિ થશે. મુનિના વચનો સાંભળી લોમશ ઋષિ બોલ્યા, હે સજ્જનો, જો તમે શ્રાવણ માસના શુક્લ પક્ષની પુત્રદા એકાદશીનું તમે બધા લોકો વ્રત કરો અને રાત્રિના જાગરણ કરો અને તે વ્રતનું ફળ રાજાને પ્રદાન કરો, તો તમારા રાજાને પુત્ર પેદા થશે, ત્યારે સમસ્ત દુઃખ નષ્ટ થઈ જશે. મંત્રીઓ સહિત સમસ્ત પ્રજા મહર્ષિ લોમશ ઋષિના વચન સાંભળી પ્રસન્નતાપૂર્વક પોતાના નગરમાં પાછા ફર્યા. એ બધા લોકોએ શ્રાવણ માસના સુદ પક્ષની એકાદશીને લોમાંચ ઋષિની આજ્ઞા અનુસાર વિધિપૂર્વક વ્રત કર્યું અને દ્વાદશીએ એમનું ફળ રાજાને આપ્યું. એ પુણ્યના પ્રભાવથી રાણીએ ગર્ભ ધારણ કર્યો અને નવ મહિના બાદ અત્યંત તેજસ્વી પુત્ર રત્ન ઉત્પન્ન થયું. હે રાજન, તેથી આ એકાદશીનું નામ પુત્રદા એકાદશી પડ્યું છે. જે મનુષ્ય પુત્ર રત્ન પ્રાપ્ત કરવા ઈચ્છે છે તેને આ એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવું જોઈએ. આ વ્રતના પ્રભાવથી આ લોક અને પરલોકમાં સ્વર્ગ મળે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે પુત્રદા એકાદશીનું મહત્વ અને તેની કથા સાંભળી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. હવે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.